હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ઇસ્ત્રીની મય ગમે તેવો કાટ આવ્યો હોય, ગમે તેવું ચોટ્યું હોય, કાં તો પછી ઈસ્ત્રી એકદમ રફ થઈ ગઈ હોય તો આપણે મીણબત્તીની મદદથી તેને સાફ કરી શકીએ છીએ. તેની પૂરો પૂરો વિડીયો તમે જોજો, તમને ખ્યાલ આવી જશે કે આપણે તેનો કાટ છે, ચોટ્યું હોય તે કઈ રીતે આપણે ઉખાડાય. હવે Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો તો સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. સીવણ ક્લાસનું જે પણ શીખવું હોય આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. હવે જો આ પહેલે તમને બતાવું કે આપણે આ કાપડ છે તેની ઉપર આપણે આ રીતે ઈસ્ત્રી આગળ મારીએ તો આપણે આ રીતે બધા લોચા થઈ જતા હોય છે. એટલે નીચે આપણે કાટ આવી ગયો હોય કાં તો નીચે ગમે તેવું કંઈક ચોંટ્યું હોય તેના લીધેથી આ પ્રોબ્લેમ થાય ને પછી તમારું કાપડ ચોંટી જાય. એટલા માટે આપણે અહીં આગળ આ રીતે એકદમ પરફેક્ટ રીતે ઈસ્ત્રી વાગે ને સરસ રીતે તે આપણે શીખીએ. અહીં આગળ આપણે ઈસ્ત્રી પહેલાં એકદમ ફૂલ ગરમ કરી દેવાની છે. ગરમ થાય એટલે આપણે ગરમ કરી દેવાની છે અને ત્યાર પછી આપણે મીણબત્તી બજારમાં તમને ગમે તે સ્ટોલ ઉપર મળી જતી હોય છે, તે આપણે મીણબત્તી લઈ લેવાની છે. દરેક ટેલર હોય કાં તો દરેક ધોબી હોય તે આ રીતે જ કરે છે. એકદમ સ્મૂથ ઈસ્ત્રી કરવા માટે ગરમ ઈસ્ત્રી કરીને ત્યાર પછી તેની ઉપર આપણે આ રીતે મીણબત્તી ઘસી દેવાની. અહીં આગળ દરેક કિનારી બાકી રાખવાની નથી, દરેક કિનારી ઉપર આપણે ઈસ્ત્રી આપણે મીણબત્તી આ રીતે ઘસી દેવાની છે ગરમ કરીને. આ રીતે કે ખૂણો બાકી રાખવાનો નથી, આ રીતે તમારે કરી દેવાનું. 2-1-2 સેકન્ડ તમારે રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે રફ કપડું લઈને આ રીતે લૂછી નાખવાનું છે. એ રીતે ના ફાવે તો આ રીતે નીચે કાપડ મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે ઘસ ઘસ કરવાનું છે રફ કાપડ લઈને. આ રીતે તમારે તેનો જેટલો બી મીણ હોય તે આપણે કાપડ ઉપર આવી જવું જોઈએ તે રીતે ઘસવાની છે. આ રીતે અહીં આગળ ઈસ્ત્રી ચાલુ જ રાખવાની છે, ગરમ હોય તો ગરમ જ રાખવાની છે અને ત્યાર પછી આ રીતે ઘસી દેવાની. આપણે જોઈ લેવાનું કે એકદમ સ્મૂથ થઈ કે ના થઈ. ગરમ પર આંગળી ના ફેરવજો, નહીંતર ફૂલ્લો પડી જશે. એકદમ ઓછી શેકી થઈ જાય તારે ફેરવવાની આંગળી, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણી ઈસ્ત્રી સ્મૂથ થઈ ગઈ. અને ના થાય તો ફરી ત્યાર પછી આપણે બીજી વાર બી તે રીતે ઘસી દેવાની. 2થી 3 વાર તમે ઘસશો એટલે તમારી એકદમ ઈસ્ત્રી કાપડ ઉપર સ્મૂથ ફરશે. અને જો તમારે ઈસ્ત્રી ચોંટી ગઈ હોય તેને ચક્કાની મદદથી કાં તો અણિયાવાળી વસ્તુ હોય તેનાથી ઉખાડી નાખવાનું, પછી મીણ ઘસવાનું છે અને ત્યાર પછી આપણે કાપડ ઉપર તમને બતાવું. હવે આપણે ઈસ્ત્રી કમ્પ્લીટ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે અહીંયા આગળ જુઓ, આ રીતે તમારે કમ્પ્લીટ એકદમ સ્મૂથ ઈસ્ત્રી વાગી જશે. આ રીતે તમારે આ આપણી ધોબી છે, ટેલર છે, દરેક જણ આ રીતે જ તેનું ટ્રીક ઉપયોગ કરતા હોય છે. તેની પછી બીજું બધું બીજા વિડીયોમાં તમને કોલગેટ ઘસવાનું બતાવશે, આ ઘસવાનું બતાવશે, એના કરતાં આપણે આ કમ્પ્લીટ ઇઝી ટ્રીક છે અને તમે આના મદદથી તમારી એકદમ ઈસ્ત્રી સ્મૂથ કરી શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા કોઈ મિત્ર કાં તો કોઈ સગા સંબંધીને શેર કરજો, તેમને પણ આ ખ્યાલ આવે કે આ રીતે આપણે ઈસ્ત્રી કમ્પ્લીટ કરી શકીએ છીએ. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ ઈસ્ત્રી થઈ ગઈ. સીવણ ક્લાસનું દરેક કામ શીખવું હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓલ કરી દેજો, તો દરેક કામ તમને શીખવા મળશે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.